ચૂંટણી પહેલા વચનો આપ્યા અને પછી સરકારે વાયદા પૂરા ન કર્યા, જેથી પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓ હવે પોતાના હક માટે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. ગાંધીનગર ખાતે રાજ્યભરમાંથી આરોગ્ય કર્મચારીઓ પહોંચ્યા છે અને પોતાની માંગણીઓ પૂરી થાય તે માટે આંદોલન કરી રહ્યા છે. જ્યારે સરકાર પણ નમતું જોખવા નથી તૈયાર, તેવામાં હવે સરકાર અને આરોગ્ય કર્મચારીઓની લડાઈમાં પીસાઈ રહી છે આમ જનતા અને નાના નાના ભૂલકાઓ. કેવી રીતે જોઈ લો. સરકાર અને આરોગ્ય કર્મચારીઓની લડાઈ. આરોગ્ય કર્મચારીઓએ સરકાર સામે ચડાવી બાયો. આ લડાઈમાં પીસાઈ રહી છે આમ જનતા.